ભાજપના ખેડૂત આગેવાનોને ટાઢિયો તાવ આવ્યો છે કે શું? રજાઈ ઓઢીને સૂઈ ગયા? ખેડૂતોની કઈ ચિંતા નથી? મારે વાત કરવી છે DAP ખાતરની. ખેડૂત આજે શિયાળુ પાક માટે DAP ખાતરની રાહ જોઈ રહ્યા છે. જુનાગઢ જિલ્લો હોય, માણાવદર તાલુકો હોય, વંથલી તાલુકો હોય, મેંદરડા તાલુકો હોય, માંગરોળ તાલુકો હોય, કેશોદ તાલુકો હોય, ઘેડ પંથક હોય કે ઘણા બધા જિલ્લાઓમાં ડીએપીની અછત છે. શિયાળુ પાકમાં મોડું થઈ રહ્યું છે. મારે દિલીપભાઈ સંઘાણી અને સરકારને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે કે ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો અને DAP ખાતર પૂરું પાડો. ઉપરથી રિલીઝ નથી થતું એવી ફરિયાદો તમારા અધિકારીઓ કરે છે, તો ઉપર રિલીઝ શા માટે નથી કરતા? ખેડૂતને શા માટે હેરાન કરો છો? ચોમાસુ પાકમાં જે હાલત થઈ, પછી એ ઘેડ પંથક હોય અને કમોસમી વરસાદને કારણે જે ખેડૂતની હાલત થઈ એ હાલતની તમને ખબર છે. હવે શિયાળુ પાક બગાડવા માટે તમે તાગડધીના કરો છો. સરકાર અને દિલીપભાઈ સંઘાણીને મારે કહેવું છે કે શા માટે લગ્નના લાડવા દાડામાં ખવડાવવા માટેના પ્રયત્ન કરો છો? સરકાર અને દિલીપભાઈને મારે એ પણ કહેવું છે કે શા માટે જન્મ દિવસને મરણ દિવસ બનાવવા માટે ખેડૂતો માટે તમે આવું કરો છો? યોગ્ય સમયે જો DAP ખાતર ન મળે તો શિયાળુ પાક મોડો વવાય, એને લીધે શિયાળુ પાક બગડે, ખેડૂતની હાલત જે બગડેલી છે એ વધુ બગડે. માફ કરો, પણ કમસે કમ એટલી ચિંતા તો કરો કે ખેડૂત એનો પાક રૂપિયા ખર્ચીને યોગ્ય સમયે વાવી શકે અને એ રિલીઝ કરવું એ તમારી ડ્યુટીમાં છે, તમારો ધર્મ છે, તમારું કામ છે. ન કરી શકતા હોવ તો ઘરે જતું રહેવાય. ખેડૂત શિયાળુ પાકની રાહમાં છે, શિયાળુ પાક વાવવો છે પણ DAP નથી મળતું. તમારા હાથમાં છે, પ્રોડક્શન તમારા હાથમાં છે, રિલીઝ કરવું એ તમારા હાથમાં છે, તો શા માટે ખેડૂતોને લબડાવો છો? બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે ખેડૂત DAP ખાતરની રાહમાં છે, એક કલાક બગાડ્યા વગર એને રિલીઝ કરો અને ખેડૂતને જે DAP ખાતરની જરૂર છે એ પૂરી પડે એવા પ્રયત્ન કરો. ખેડૂતનો શિયાળુ પાક બગડશે તો પાપના ભાગીદાર તમે બનશો. યોગ્ય સમયે એક પણ દિવસ કે કલાક બગાડ્યા વગર DAP ખાતર ખેડૂતને મળી રહે એ તમારો ધર્મ છે અને એ ધર્મ નિભાવો. ખેડૂતની ચિંતા કરો. ખેડૂતની ક્યાંક ને ક્યાંક આવતીકાલની વેદના તમારી અંદર હોવી જોઈએ. ચોમાસું બગડ્યું છે, શિયાળુ પાક ન બગડે એની ચિંતા તમને હોવી જોઈએ. જો નેતાની વ્યાખ્યામાં આવતા હો અને ખેડૂતનો પ્રેમ, તમારો ખેડૂત પ્રત્યેનો પ્રેમ જો ડુપ્લિકેટ ના હોય તો DAP ખાતર મળે એ પ્રયત્ન કરો.